ભરૂચમાં પોષણ ઉત્સવ અંતર્ગત પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન કરાયું હતું. મહિલા અને બાળ વિકાસ, ગુજરાત સરકાર દ્વારા પોષણ ઉત્સવ બે હજાર પચીસ અંતર્ગત આજે ભરૂચ ખાતે પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન થયું. ભરૂચ જિલ્લા પંચાયતની આઈસીડીએસ શાખા દ્વારા ડોક્ટર આંબેડકર ભવન ખાતે આયોજિત આ કાર્યક્રમમાં વિવિધ આંગણવાડી કાર્યકર બહેનો તથા મહિલાઓએ ટેક હોમ રાશન અને મિલેટનો ઉપયોગ કર્યો, જેનાથી પૌષ્ટિક તથા સ્વાદિષ્ટ વાનગીઓ તૈયાર કરાઈ હતી. મહિલાઓએ સ્વદેશી અન્નમાંથી બનતી પરંપરાગત તેમજ આધુનિક પ્રકારની વાનગીઓ પ્રસ્તુત કરી હતી, જે પોષક તત્વોથી ભરપૂર હોવાના કારણે આરોગ્ય માટે અતિ ગુણકારી છે. ઉપસ્થિત અધિકારીઓના હસ્તે વિજેતાઓને પુરસ્કૃત કરી તમામ સ્પર્ધકોને પ્રોત્સાહક પ્રમાણપત્રો આપ્યા હતા.
આજે જિલ્લા કક્ષાનો પોષણ ઉત્સવ ભરૂચમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે છે. અમારું આ પોષણ ઉત્સવ એટલે કે અમે ટીએચઆર અને વિસરાતી વાનગી, એટલે કે મિલેટ્સમાંથી જે વાનગીઓ બને છે એનું નિદર્શન કરેલું છે. સૌપ્રથમ અમે સેજા લેવલે આની કોમ્પિટિશન કરી હતી. ટીએચઆર, ટેક હોમ રાશન જે અમે બાળકોને આપીએ છીએ ઘરે, એમાંથી કેવી રીતે કઈ કઈ આઈટમ બની શકે એનું આજે નિદર્શન છે. સેજા લેવલે ફર્સ્ટ અમે કરી હતી, પછી એમાંથી એક, બે, ત્રણ નંબર આપ્યો, એ લોકો ઘટક લેવલે આવ્યા અને આજે બાર ઘટકમાં એક, બે, ત્રણ નંબરવાળા જે છે એને આવ્યા છે.